Vaghodiya નગરપાલિકામાં આજરોજ બે ઓક્ટોબર ગાંધીજી જન્મ જયંતિ નિમિત્તે વાઘોડિયા કોંગ્રેસ સમિતિ દ્વારા પુષ્પાંજલિ કરવામાં આવી. આજરોજ વાઘોડિયા નગરપાલિકામાં તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નારાયણભાઈ પટેલના વરદ હસ્તે ગાંધીજીની પ્રતિમાને ફુલહાર પહેરાવીને ગાંધીજીને યાદ કર્યા હતા. આ પ્રસંગે કોંગ્રેસ સમિતિના પ્રમુખ નારાયણભાઈ પટેલ, રાજુભાઈ બેલીમ, અતુલભાઈ, મોબિનભાઈ, રશ્મિનભાઈ પટેલ, કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ હાજર હતા. આ સાથે તાલુકાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ નારાયણભાઈ પટેલ દ્વારા સિનિયર સિટીઝનોને શાલ ઓઢાડીને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રદીપ બારિયા, વાઘોડિયા.
આજ રોજ બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે અમે વાઘોડિયા તાલુકા કોંગ્રેસ સમિતિઓના બધા કાર્યકરો ભેગા થયા હતા. ગાંધીજીને ફુલારથી ફુલારથી પુષ્પાંજલિ કરી અને સાથે સાથે અમારા પ્રદેશ સમિતિના આદેશ અનુસાર સિનિયર સિટીઝનને જે શાલ ઓઢાડી આજે બહુમાન કરવામાં અમે આવ્યું છે, જે ગાંધીજી વખતના અને ગાંધીજીના વિચારધારાવાળા, ગાંધીજી વખતના પણ ગાંધીજીના વિચારધારાવાળા, જે સત્ય અને અહિંસાના એક ધર્મ પર આજે આપણા દેશ અડગ અડીખમ ઊભો છે, ત્યારે આપણે ગાંધીજીને ખરેખર યાદ કરવા જોઈએ. અને આજે એમને અમે કોંગ્રેસ સમિતિ દ્વારા એમનો આજે અમે પુષ્પાંજલિ અર્પણ કરી છે. જય હિન્દ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.